નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો નિવૃત્તિ પામેલ પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો માટે આવી છે સૌથી મોટી અપડેટ. તો સરકારે જાહેર કર્યા છે નવા લાભો. તો મિત્રો, શું અપડેટ આવી છે અને શું નવા લાભો જાહેર કર્યા છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું, કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી અનુસાર મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે, તેમજ મોંઘવારી ભથ્થું ફુગાવાના દર અનુસાર આપવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર વધારો કરવામાં આવે છે. સરેરાશ એઆઈસીપીઆઈ ડેટાના આધારે દર છ મહિને મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે. જોકે કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓને અઢાર મહિનાથી ડીએ એરિયર્સ આપવામાં આવ્યા ન હતા, જેના કારણે કર્મચારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો અઢાર મહિનાના ડીએ એરિયર્સ વિશે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે બાકી મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થું બંધ કરીને કરોડો રૂપિયાની આવક બચાવી હતી. તો કર્મચારીઓ લાંબા સમયથી તેના બાકી પગારની માંગ કરી રહ્યા છે. તો નાણાં મંત્રાલય દ્વારા આ અંગે અંતિમ જવાબ આપવામાં આવ્યો છે. તો કર્મચારીઓને સરકાર તરફથી તેમના બાકી રહેલા ડીએ એરિયર્સ મળવાની અપેક્ષા છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારનો જવાબ લેખિતમાં આવ્યો છે. ઘણા દિવસોથી કર્મચારીઓ અને પેન્શનરો કેન્દ્ર સરકાર પાસેથી અઢાર મહિનાના ડીએ એરિયર્સની માંગ કરી રહ્યા છે. તો કેન્દ્ર સરકારે શરૂઆતમાં તેનો ઇનકાર કર્યો હતો, પરંતુ કર્મચારીઓ માંગણીઓ વધી જતી હોવાથી સરકારે હવે આ અંગે લેખિત જવાબ આપ્યો છે. આ મામલે નાણાં મંત્રાલયે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. તો આ બાબતે સંસદમાં પૂછાયેલા પ્રશ્નની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓના પક્ષમાં આ પ્રશ્ન વારંવાર ઉઠાવવામાં આવી રહ્યો છે. તો સંસદ સત્ર દરમિયાન ફરી એકવાર આ પ્રશ્ન પૂછવામાં આવ્યો. તો પૂછાયેલા પ્રશ્નોનો લેખિત જવાબ નાણાં રાજ્યમંત્રીએ આપ્યો છે. આ જવાબ કરોડો સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તો નાણાં મંત્રાલયે આપ્યો આ જવાબ. તો નાણામંત્રીએ શું જવાબ આપ્યો છે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારને પૂછવામાં આવેલા પ્રશ્ન પર નાણાં મંત્રાલયે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતના બાકી ચૂકવણા આપવાની કોઈપણ શક્યતાને નકારી કાઢી છે. જ્યારે કર્મચારીઓ હોળી પહેલાં તેમના મોંઘવારી ભથ્થાની બાકી રકમ મળવાની અપેક્ષા રાખતા હતા, ત્યારે આ પ્રશ્નના જવાબથી તેઓ નિરાશ થયા છે. તો રાજ્યસભાના સાંસદ જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમને આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. ત્યારબાદ બીજો કયો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારને પ્રશ્ન કર્યો હતો કે શું સરકાર કોરોના સમયગાળા દરમિયાન રોકી રાખેલા અઢાર મહિનાના બાકી રહેલા ડીએ એરિયર્સને મુક્ત કરવાનું વિચાર કરી રહી છે? જો તે વિચારણા કરી રહ્યું છે તો તેની વિગતો શું છે? જો જાગૃતિ ન આવે તો તેને બહાર ન પાડવાના કારણો શું છે? અર્થતંત્ર ખૂબ મોટું છે. તે જ સમયે આ સંદર્ભમાં મળેલા મેમોરેન્ડમની વિગતો પણ માંગવામાં આવી છે. તો આ બાબતે સરકારે શું જવાબ આપ્યો તેની વાત કરીએ તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે કર્મચારીઓને બાકી રહેલા ડીએ એરિયર્સ આપવામાં આવશે કે નહીં તે અંગે કોઈ વિચારણા કરવામાં આવી રહી નથી. તેમણે લેખિતમાં કહ્યું કે બાકી રહેલા ડીએ એરિયર્સ આપવાનો કોઈ અર્થ નથી. તેમણે કહ્યું કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના ત્રણ હપ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો કોરોના સમયગાળા દરમિયાન આર્થિક વિક્ષેપને ધ્યાનમાં રાખીને હપ્તા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેનો હેતુ સરકારી તંત્ર પર દબાણ ઘટાડવાનો હતો. તે જ સમયે ચોથા પ્રશ્નના જવાબમાં એવું કહેવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એનસીજેસીએમ સહિત સરકારી કર્મચારીઓના સંગઠનો તરફથી ઘણી રજૂઆતો પ્રાપ્ત થઈ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.